બાપા, આશ્રમમાંથી આંબાએ 3000ની ચોરી કરી.
હે આંબા, આશ્રમમાં ચોરી કરી? અરે વાલા, જે આશ્રમમાં તે ખાધું પીધું ન્યા ખોઈ દ્યું.
અરે બાપા, અમે તો પોલીસને જાણ કરી દીધી.
આંબા બોલ, હું કામ ચોરી કરી? બોલ, કેમ બોલતો નથી?
બાપા, મારી દીકરીના 15 દિવસમાં લગ્ન લેવાના છે અને મારા ઘરમાં રાતી પાઈ નથી બાપા, એટલા હાટું મેં ચોરી કરી બાપા.
ક્યાં છે ચોર?
આ સાહેબ ચોર નથી, એની દીકરીના લગ્ન હતા અને થોડીક મજબૂરી હતી એટલે એણે આ કામો કર્યો. લ્યો સાહેબ, 3000 રૂપિયાની ચોરી કરી છે ને આ 2000 રૂપિયા મારા તરફથી. એની દીકરીના લગ્ન છે એટલે એને તમે હાંચવીના ઘર સુધી મૂકી આવજો, એને મારતા નહીં.
બાપા, એ મારા પર છોડો, એની ચિંતા કરતા નહીં. બીજું કઈ કામ હોય તો કયો. Bapa sitaram.
sitaram વાલા sitaram.